સાબરકાંઠાથી સમાચાર. હિંમતનગર સહકારી જીનમાં મગફળીની ખરીદીના નામે તાયફા. ધી સાબરકાંઠા જિલ્લા સહકારી દિવેલા તેલીબિયા સંઘને અપાઈ છે ખરીદીની જવાબદારી. સરકાર દ્વારા આજથી શરૂ થનાર ટેકાના ભાવે મગફળીની ખરીદીમાં સાબરકાંઠામાં મોટી બેદરકારી. દિવેલા સંઘના મેનેજર સહિત જવાબદારોની મોટી લાપરવાહી જોવાઈ. ખરીદીના પ્રથમ દિવસે માત્ર 5 ખેડૂતોને જ મેસેજ કરાયા છે. સરકારના નિયમો અનુસાર રોજે રોજ 50થી 60 ખેડૂતોને મેસેજ કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. જ્યારે દિવેલા સંઘને ફાળવવામાં આવેલા સેન્ટર ઉપર ફક્ત કરવામાં આવ્યું ફોટો સેશન. ફોટો સેશન કરી જવાબદાર અધિકારીઓ, કર્મીઓ સ્થળ ઉપરથી પલાયન થયા. તો કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી છે. કમોસમી વરસાદની આફત બાદ ટેકાના ભાવે શરૂ થનાર મગફળીના સેન્ટરો ઉપર તાયફા જોઈ ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. સરકારમાં વાહવાહી કરાવવા માટે શ્રીફળ કંકુ તિલક બાદ પણ સહકારી જીન સેન્ટર સુમસામ બન્યું. દિવેલા સંઘના જવાબદાર અધિકારી સહિત સંઘના ચેરમેને ભૂલ સ્વીકારી. પ્રથમ દિવસે હિંમતનગર સહકારી જીન સુમસામ જોવા મળ્યું હતું. મુહૂર્ત સમયે લાવવામાં આવેલા ટ્રેક્ટરમાં મગફળી જોવા ન મળી. પ્રથમ દિવસે સહકારી જીન ખાતેના સેન્ટર પણ એક પણ ખેડૂત ફરક્યું નહીં.
સરકારશ્રીના ટેકાના ભાવથી નિયત થયા પ્રમાણે આજથી હિંમતનગર 1 સેન્ટરની શરૂઆત થઈ છે. કાલે રાત્રે આપણે હિંમતનગરના ખેડૂતોને મેસેજ મોકલ્યા હતા અને એ ખેડૂતો આજથી એમની ખરીદીની શરૂઆત કરવા આવશે. આ વખતે મગફળી, સોયાબીન, મગ અને અડદની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવાની છે. આ વ્યવસ્થા માટે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાનું કામ આપણને સાબરકાંઠા જિલ્લા દિવેલા સંઘને સોંપવામાં આવ્યું છે અને એ અંતર્ગત આપણે સાબરકાંઠામાં 13 સેન્ટર અને અરવલ્લી જિલ્લામાં 8 સેન્ટરની શરૂઆત કરવાની છે. આજે સાબરકાંઠામાંથી 3 સેન્ટરોની શરૂઆત થઈ રહી છે. એ પેટે સહકારી જીન ખાતે હિંમતનગર 1 સેન્ટરની આજે શુભારંભ કર્યો છે. આવતીકાલે હિંમતનગર 2 સેન્ટરની શરૂઆત થશે અને પરમ દિવસે હિંમતનગર 3 સેન્ટરની શરૂઆત થશે. આ ખેડૂતોની ખરીદી અન્વયે જરૂરી બારદાનનો જથ્થો પહેલેથી જ ઉપલબ્ધ કરી દેવામાં આવ્યો છે. આ તમામ ખરીદી સીસીટીવી કેમેરાના અંતર્ગત થશે અને સરકારે જે ધોરણો નિયત કરેલા છે એ ધોરણો પ્રમાણે આ ખરીદી ચોક્કસ સુનિશ્ચિત થશે. ખેડૂતોને અગવડ ન પડે એ માટેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવેલી છે. આપણે ખેડૂતોના જુદા જુદા સ્લોટ હોય છે. સવારે 10 વાગ્યાનો હોય છે, 11 વાગ્યાનો હોય છે, 2 વાગ્યાનો હોય છે, 1 વાગ્યાનો હોય છે. હવે આ વખતે આપણે એવું સ્ટ્રેટેજિકલી પ્લાન કરી રહ્યા છે કે ખેડૂતને 3 દિવસ પહેલાં જાણ કરવામાં આવે મેસેજથી કે આજથી 3 દિવસ પછી તમે તમારી ખેત ઉત્પાદનને લઈ અને જે તે નિયત સેન્ટરે પહોંચી શકશો. વધુમાં એના પછી પણ એમને 7 દિવસનો સમય મળે છે, એટલે 7 દિવસ દરમિયાન ખેડૂત પોતાની જણસ ગમે ત્યારે લઈ અને આવી શકે છે. જો 7 દિવસની અંદર નથી આવતા તો પછી એમનું એ જે રજિસ્ટ્રેશન છે એ હોલ્ડ પર જાય છે, એટલે આગળનો નિર્ણય જ્યારે થાય ત્યારે પછી એમાં લઈ શકે.
આપણે આ સેન્ટર ઉપરથી શરૂઆત કરવાની હતી અને સમયની મર્યાદાને લીધે રાત્રે મોડું મેપિંગ મોડું થયું, જથ્થાનો દર થોડોક નક્કી થવામાં 5 વાગી ગયા હતા કાલે સાંજે. તો આપણે આજે 5 ખેડૂતોને બોલાવ્યા છે અને આવતીકાલથી નિયમ મુજબ 50 ખેડૂતો દરેક સેન્ટર પર આવશે.
કાલે સાંજે 5 વાગે 5 ખેડૂતોને ટ્રાયલ બેઝ ઉપર અમે બોલાયા હતા. આજે 9થી 5નો ટાઈમ છે, એ દરમિયાન એ ખેડૂતો આવશે અને આવતીકાલથી 50 ખેડૂતો આવશે એવું અમારા સેન્ટર પર અમે આયોજન કરી રહ્યા છીએ. કાલે સાંજે મોડો શરૂઆત થઈ હતી એટલે 5 ખેડૂતોને ટ્રાયલ બેઝ ઉપર બોલાયા હતા અમે. આજે રવિવાર છે, આજે મુહૂર્ત કરવા માટે 5 ખેડૂતોને બોલાયા હતા અને આવતીકાલથી 50 ખેડૂતોને મેસેજ કરીને અમે બોલાવશું.